તો ગાઈસ, બધી તૈયારી થઈ ગઈ છે આપણે પકોડીની ચેલેન્જની. મારા વચ્ચે ને આશી વચ્ચે થવાની છે ચેલેન્જ પાણીપુરીની, બરોબર? હવે એમાં જાતે જ આપણે ખોખું ભરવાનું છે પકોડીનું, અને પકોડીનો મસાલો ભર્યા પછી પાણી પણ જાતે ભરવાનું, ખાવાનું. જે સૌ પહેલા ખાઈને નવરી કરશે થાળી એ જીતી જશે. તો વિડીયો સાથે બને રહેજો ચેલેન્જમાં મારા સાથે અને આશી વચ્ચે. Hi guys, welcome to my new vlog. તો આજે સવાર સવારમાં આપણા ઘેર આવે છે નગીનભાઈ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, ગુડ મોર્નિંગ.
કેમ વહેલા વહેલા આપણા ઘેર?
આપણે મકાને જવાનું છે ગાડી ભરવા ભંગારની.
એટલે ભાઈ, એ ભાઈ, આ તો જો તમારા માટે પૂરું કરીને આવ્યા એમ. ઠંડી ભૂખા કાઢી નાખો યાર તમે તો યાર. ઠંડી તો લાગે, પાછું એમ એમના માટે અલગથી સાફ કર્યો ને.
હા,
તો આપણે આવી ગયા છે સવાર સવારમાં આપણા જૂના ઘેર. જય જોગણીમાં, જય ગોગા મહારાજ, જય ચિત્રમાં. અને મારા પપ્પા દાંતન કરે છે ને આપણે આ ગાડી લઈને સિદ્ધપુર જવાનું છે. અને આપણા ભંગારનો ધંધો છે. નગીનભાઈ એના પપ્પા વાતો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે પપ્પા.
જય શ્રી કૃષ્ણ.
ગાડી સિદ્ધપુર લઈ જવાની?
હોવે.
કેવા ભાવ આવે પ્લાસ્ટિકના?
શી ખબર શું ભાવ આપે રામ.
કોઈ નક્કી નહીં કરે,
ના.
ડાયરેક્ટ આલી દેવાને ને.
સારો સારો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું થયું? હવે આરામ પડો? બતાવજે શરીર. હજુ પણ એવું ને એવું જ છે.
એવું ને એવું જ છે.
પણ ખજાનો તો નહીં આવડ્યો.
ખબર નહીં હતી ને રાતે ઊંઘી તો ખાધું તો કાલ મમ્મી. તો કે આપણે આ ગાડી લઈને જવાનું છે સિદ્ધપુર અને ગજ્જુભાઈને અત્યારે આરામ પડી ગયો છે. અક્ષુ મમ્મી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
જય શ્રી કૃષ્ણ.
ઠંડી લાગે મમ્મીની પર ઠંડી વધારે પડી. હું આવે
બાંધી કે.
આ બાજુ દબાજે જમ મને એમ. બસ સીધી કર, આવે સીધી કર, સીધી સીધી જવા દે, સીધી સીધી સીધે સીધી જવા દે, સીધે સીધી જવા દે, જવા દે. તો ગાઈસ, આપણે જઈ રહ્યા છીએ પિકઅપ ડાલાની અંદર ભંગાર ભરીને સિદ્ધપુર, અને ડ્રાઇવિંગ કરે છે અમારા નગીનભાઈ. નગીનભાઈ, હેવી લાયસન્સ છે તમારી જોડે?
ના ભાઈ, હેવી નથી, ફોર વ્હીલર છે.
ફોર વ્હીલર પણ હેવી. આ પિકઅપ ડાલો હેવીમાં આવી યાર.
હેવીમાં ના આવે ભાઈ.
યાર પિકઅપ ડાલો હેવીમાં ઉપર લોડિંગ માલ આવે ને એને હેવી કહેવાય.
તો ગાઈસ, અમારા ડ્રાઈવર કાચા પાકા નથી, અમારા બહુ સરસ ડ્રાઈવર છે. કોલેજ જતા કોલેજ
હા હા, કોલેજ.
એ ભગવાન, ઠંડી લાગે યાર. ચાલુ કરો ટેફેડો. તો ગાઈસ, આપણે ટેપ ચાલુ કરી નાખી છે અને ગુજરાતી ગીત વગાડવાનું છે. કોઈ પણ ઢીચી ઢીચી નાચવાનો ડાન્સ કરવો છે અત્યારે. બ્લુટૂથ થી કનેક્ટ થાય કે વાયરસ થી?
વાયરસ.
Corona virus. બેહવા બે ત્રણ પેસેન્જર નગીન, બે ત્રણ પેસેન્જર બેહાડવા
ખર્ચા પાણી નીકળી જાય બેસાડ્યા હોત તો. પણ આવું ભરેલું જોઈને કોઈ પેસેન્જર ન બેસે.
કોઈને આપણે આગળ બેહાડી દઈએ કે બોનેટ પર બેહાડી દેવાના આગળ. તો ગાઈસ, તમે જોઈ શકો છો એકદમ ધુમ્મસ પડે છે આગળ બહાર, બહુ ખતરનાક ઠંડી પડે છે. સુરત તમે જુઓ કેવો લાગે છે અને સુંદર પણ લાગે છે. કુદરતી દ્રશ્યનું વાતાવરણ અહીંયા. તમે આવા વાતાવરણ ચા પીવાની મજા આવે નગીનભાઈ?
મજા આવી જાય, ગરમ ગરમ ચા પીવાની મજા આવી જાય.
આવા વાતાવરણમાં ચા પીવાની હોય ને તો બહુ મજા આવે. પણ આપણે અહીંયા ચા નથી પીવી, આપણે ક્યાં પીવાની છે? સિદ્ધપુર.
સિદ્ધપુર પીવાની.
આપણે સિદ્ધપુર ચા પીશું અને નાસ્તો કરવાનો છે સિદ્ધપુર.
નાસ્તો તો કરવો જ પડશે ને.
તો ગાઈસ, આપણે આવી ગયા છીએ આપણે હાજીપુર અને નગીનભાઈ ડીઝલ પુરાય કે ગેસ પુરાય? તો ગાઈસ, ઠંડી કેવી પડે છે તમે જોશો કે
આપણે હવે સવાર સવારમાં આપણે તો એડિટિંગ કરવાનું જ છે.
ઠંડી પડે. બોલો, ગાડીમાં બેઠા હતા આટલી ઠંડી પડે મોટો.
આથી શું કરે છે? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
આપણો વ્લોગિંગ વિડીયો ચાલુ છે મોબાઈલની અંદર
શું કરો સવાર સવારમાં હવે આજે?
અને તડકો બહુ બહાર આવી ગયો છે. આટલા આવતા આવતા દાડો એકદમ ઉગી ગયો છે.
શું સવારે જ કહેવાય.
લેતી આવજો. તો નહીં તો કાળા મલાયા, તો કાળા કલર વાળા નતા, એવું બનાવ્યું. તો પછી આયરા બનાય મસ્ત. એ વાત છે.
અને આ બુટ્ટી એક પહેરી, એક બીજી કઈ ગઈ બુટ્ટી?
મારી મમ્મી આમ ઘસતી હતી, એ વાત હતી ને, એકલા આમ ખુલી ગઈ તો જંકના ઘરા ડબ્બો ખોલ્યો ને અને એમાં મેં દીધું અને બંધ કરી કાઢ્યું અને મેં દીધું આ છે આપણી ઉપર.
સાંભળ્યું પણ
તો ગાઈસ, અમારી અક્ષુ છે ને બહુ હોશિયાર છે, બહુ વાતોડી, બહુ વાતોડી.
કોઈ બિલાડી આ
એના પર વાત કરવા વાળું કોઈ મળી જાય ને એટલે આખો દિવસ વાત કરશે. તમે રાતે કોઈ બેઠું હોય ને તો એના જોડે રાતે આખી રાત કાઢી નાખે. નહીં ને અક્ષુ?
હે, વાતો કરવા બહુ મજા આવે.
હા,
વાતો કરવાની બહુ મજા આવે.
અને કેટલું ભણી તું છે?
અને ગોળ ગોળ ઘૂમો ને તો મને મજા આવી ગઈ. હું ઘરા દેખ, તમારા બેને મને શું કીધું, હેરો ગોળ ગોળ ઘૂમો ફાસ ફાસ, તો એકલા મને ચક્કર આવી ગઈ તો પડી.
ઓ બાપ, ચક્કર આવી ગઈ.
ભામા બેન એ કીધું તો બધા છોકરા આમ પડ્યા, તો પલાટી વાઈ ને આમ હુઈ ગયા. હું તો
તો ગાઈસ, આપણા ઘરે એક બીજી પણ છોકરી આવી છે, અમારી ભાણી છે.
વાતો કરો.
શું નામ છે તારું?
દીપિકા.
રીતિકા. તો આય, એ આવ્યો જો, એ રાહુલ આવ્યો, રાહુલ કાકા,
રીતિકા, સ્માઈલ રીતિકા, સ્માઈલ. આઈ જા. એ રાહુલ અંદર આવ, રાહુલ અંદર આવ જલ્દી.
એ રાહુલ આવ્યો જો, એ રાહુલ આવ્યો.
કઈ દે
બહુ માર રાહુલ મારશે, એકલી આવી ને એટલે મારે છે.
ના ભાઈ બા,
હે, હું નતો આવતો લેવા માટે. હેલો,
ના.
અરે
ના ના નહીં આવું.
હા, ફટાફટ ચંપલ પહેર.
ના.
અરે ચંપલ પહેર લ્યા,
બોલ ફોન જ કરજો.
ચંપલ પહેર ફટાફટ.
ના
જતા જાઓ.
દાદી આવેલી છે.
તારો કે
મજાક ઉડાઈ કરી, મેં તો મજાક ઉડાઈ કરી.
મજા એ લઈ જા, લા આવે
મજાક ઉડાઈ કા. ત્યાં ગાડી, ત્યાં ગાડી લઈ જા.
ના ના ના
આ લે, આવે લઈ જા. નહીં જાવ.
ના, ઘરે જા, ઘરે જાઉં. હું તો અહીંયા રહીશ. જા મોટાજી, ઘરે જાઓ.
હા,
ગુંજાનો ઘડો લેતી આવ, મારો ઘડો દેવ તું એકલા આયરા ઘરે દેવ.
આર્યું ઘર કોનું છે?
તારું.
તારું?
હા, એટલે ફોન જોવાઈશ.
ફોન જોવાય?
હા.
તને ફોન ગમે?
ના, મારો આયરો ફોન જોશ, આયરો ફોન ગમે. લાવ.
એ તો આઈ
તો ગાઈસ, આપણે લઈને આવી ગયા છે ચેલેન્જ વિડીયો મારી વચ્ચે અને આશા વચ્ચે. શું કેવું આશા?
પકોડી.
પકોડીનું ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા છે. તમે જોઈ શકો છો, એક બે ત્રણ ચાર પાંચ એટલે દસ પકોડી. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. પાણીપુરીનો ચેલેન્જ લઈને આવી ગયા છે. દરેકને મસાલો બંનેને હરખે હરખો આલવાનો છે. પાણી પણ ભરીને મૂકવાનું છે. મસાલો હાથે ભરવાનો, પાણીમાં ડૂબેડવાની અને ખાવાની. સૌ પ્રથમ જે પણ ખાઈને નવરા થાય એ જીતી જશે ચેલેન્જ વિડીયોની અંદર.
આ તારી પકોડી.
જીતી જઈએ આશી?
હવ હવ પકોડી તો આપણે
તો જીતી જઈએ.
ખરેખર મને નહીં લાગતું કે તું જીતી શકે.
ખરેખર. ના જીતે અને જીતીને બતાવું તો.
જો એક વાત કહું, અભળ, હાથે મસાલો ભરવાનો, હાથે પાણી ભરવાનું, પછી ખાવાનું. એટલે જાતે જ પકોડી બનાવીને આપણે ખાવાની છે અને ચેલેન્જ વિડીયોમાં જીતવાનું છે. અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કે મારા સિવાય કોઈ જીતી નહીં શકે. આથી કહે છે કે હું આખા દિવસની ભૂખી છું એટલે હું ખાઈ જઈશ. તો વિડીયો સાથે બનાવી રહેજો, મજા આવશે. ધમાકેદાર ચેલેન્જ બનવાનું છે અમારી વચ્ચે. તો ગાઈસ, બધી તૈયારી થઈ ગઈ છે. આપણે પકોડીની ચેલેન્જની મારા વચ્ચે અને આશી વચ્ચે થવાની છે ચેલેન્જ પાણીપુરીની, બરોબર? હવે એમાં જાતે જ આપણે ખોખું ભરવાનું છે પકોડીનું, અને પકોડીનો મસાલો ભર્યા પછી પાણી પણ જાતે ભરવાનું, ખાવાનું. જે સૌ પહેલાં ખાઈને નવરી કરશે થાળી એ જીતી જશે. તો વિડીયો સાથે બને રહેજો ચેલેન્જમાં મારા સાથે અને આશી વચ્ચે. આશી રહેવા દે, નહીં જીતે કે. હમ હું જીતી ગયો. અરે મારા ચેલેન્જમાં તું ના આવી ગયો. હવે પકડીને ચેલેન્જમાં બહુ મજા આવી ગઈ, મજા આવી ગઈ. હારે ગઈ કે નહીં? પણ હવે મેકી દે બિચારાને. તો ગાઈસ, તમને આ વિડીયો ગમ્યો હોય, અમારા આ ચેલેન્જ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવો નવા આવો નવા વિડીયો લાવતા રહેજો અમે તમારા માટે. તો પ્લીઝ અમને સપોર્ટ કરજો. જય માતાજી. તો ગાઈસ, અમારા જીગુભાઈના માટે અલગથી અમે પકોડીનો મસાલો લાવ્યા હતા. એમને કીધું અમે તો ખાઈએ, પણ જીગુના મોઢામાં પાણી આવતું હતું એટલે દસ કોકાએ એને પણ લઈને આપ્યા હતા. નહીં જીગુ, કે પકોડી બની?
ચીકી લાવી જેવી લે.
હમ મેં જોની જોની બનાવડાવી હતી.
ચીકી લાવી લે.
શું કે કેવું?
મારે નહીં બનાવવું. ના.
માં પકોડી ના બનાવ, પકોડી ચેલેન્જ ના બનાવું.
કેમ?
હું હારી ના ગઈ.
તારે હારી જે જીતવાવાળો માણસ જોયો કે, અને તું તો કે હું આખો દિવસ ભૂખી હતી તો હું આજ તો તાપા જીતી જવાની હતી. ચમ હારી? ગાઈસ, આમાં આમાં હું એક કામ કરજો, આગલી ફેર આપણે વધારનો પકોડી લાવશું, વધારે મસાલો બનાવીશું.
આવી રીતે કરીને ગાવાનું હતું ને.
અત્યારે આપણે દસ દસનું પકોડીનું ચેલેન્જ બનાવ્યું, આગલી ફેર વીસ પકોડીનું ચેલેન્જ બનાવીશું.
ના, વીસ પકોડી તો કોણ ખાઈ શકે? દસ પકોડી ના ખાઈ ક્યાં ના ખાઈ.